बेजा सितम किसी से, हम वो नहीं जो सहले बेजा सितम किसी से, जुनू भी हमारा शोलों से कम नहीं है, मजहब तो चाहता है कि दिल जोड़ कर चले हम, दिल तोड़ना किसी का लोगों हमारा धर्म नहीं। આજના પ્રસંગે અમૃત ગાર્ડન નગરપાલિકા સંચાલિત અમૃત ગાર્ડનમાં સાઉથ આફ્રિકાના કેપ્ટનના રહેવાસી ઇસ્માઇલભાઈ મચ્છી તરફથી આજે બહેનો માટે અલગ સુવિધા કરીને એમણે જે જીમના સાધનો મુકાવ્યા છે તે બદલ અમે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. આ ગાર્ડનની અંદર ઘણા એવા દાનવીરો છે જેઓએ અહીંયા દાન આપેલું છે, જેવા કે રોટરી ક્લબ તરફથી તેઓએ ટોયલેટ અને બાથરૂમની સુવિધા કરેલી છે, તેમજ જીમના સાધનો પણ એમણે કરેલા છે. મુનશી મનુબરવાલા તરફથી ફુવારાની સગવડ કરેલી છે. આવા ઘણા દાનવીરોએ આ બધી સગવડતા કરેલ હોય તે સૌનો અમે આભાર માનીએ છીએ. ને આજના આ સમયની અંદર ફાસ્ટફૂડના
આજ રોજ અમૃત ગાર્ડનમાં લેડીઝ જીમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ લેડીઝ જીમમાં ડોનર ઇસ્માઇલભાઈનો તથા આ વિસ્તારમાં નગરપાલિકા તરફથી જે ગાર્ડન બનાવવામાં આવે છે માન્ય અહમદભાઈ પટેલ સાહેબનો એ ગ્રાન્ટમાંથી અને નગરપાલિકાની અને વિવિધ વિસ્તારના આગેવાનો તરફથી જે ગાર્ડન બનાવવામાં આવેલો છે, તો ફરીથી આ પ્રસંગે તમામનો આભાર માનું છું. અને આ વિસ્તારના આગેવાનોને ડોનરને મારી રિક્વેસ્ટ છે કે આ વિસ્તારમાં જે પણ આ સગવડો ઊભી કરવામાં જે હજુ ઉણપ હોય તેમાં આગળ આવી મદદ કરે અને આ વિસ્તારના લોકોને સહકાર આપે એવી આશા છું. ફરીથી તમામનો આભાર. આ પ્રસંગે ઇસ્માઇલભાઈનો અને તમામ આગેવાનો જે હાજર છે તેનો પણ આભાર માનું છું.